સુરતમાં કેટલાક લોકો કહેવાતા આરટીઆઈ એક્ટિવિસ્ટ અને ટ્રસ્ટના નામ બનાવી શહેરમાં બિલ્ડરો પાસેથી પૈસા પડાવવાનું આખું ષડયંત્ર ચલાવી રહ્યા છે ત્યારે આ બાબતે સુરત શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યાં ડિંડોલી ઠાકુરનગર સોસાયટીના આઠ બાંધકામ તોડી પાડવા માટે પ્રતાપ ચેરિટેબલ ટ્રસ્ટના નામે આરટીઆઈ કરી ધમકી આપી રૂપિયા ઓગણસિત્તેર હજારની તોડ કરનાર પ્રસાદ પાંડે અને અર્જુનસિંહ સોલંકી સામે પોલીસ ફરિયાદ નોંધાય છે હાલમાં ચાલી રહેલા એક મોહિમ પ્રકારનું જે માહોલ છે જેમાં ઘણા બધા લોકો જે લોકો આ આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે અરજીઓ કરી અને લોકોને પરેશાન કરતા આવ્યા છે એ લોકો વિરુદ્ધ કેટલાક લોકોએ અવાજ ઉઠાવી અને પોતાની ફરિયાદો નોંધાવી છે કે જેમાં તેઓ પોતે વિક્ષિમ હોય છે આ પ્રકારની ઘટના ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે સામે આવી હતી ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે કેટલાક અરજદારોએ આવી અને એકસાથે રજૂઆત કરી હતી એમની પાસે આ જ વિસ્તારમાં રહેતા બે વ્યક્તિઓ અર્જુન ફતેસિંહ સોલંકી અને ભોલાપ્રસાદ સુરેશકુમાર પાંડે આ બંને ભેગા થઈ અને એમના વિરુદ્ધ ખૂબ બધી અરજીઓ કરેલી હતી એ લોકો જ્યારે પણ મકાન બાંધતા ત્યારે મકાન બાબતની અરજીઓ એસએમસીમાં કરવામાં આવતી અને આ અરજીઓ જ્યારે એ લોકો પૈસા આપી દેતા હોય ત્યારે એ અરજીઓ કરવાનું બંધ કરતા એ પ્રકારનું એ લોકોનું એક ઉઘરાણી કરવાની કામગીરી એ લોકો કરતા હતા આ બધી બાબતોને ધ્યાને લઈ પોલીસ એ લોકો વિરુદ્ધ ગુનો નોંધેલ છે જે પાંચ અરજદારો પોલીસ પાસે આવ્યા હતા એ લોકોની એ લોકોએ આ બંનેને લગભગ ઓગણસિત્તેર હજાર જેટલી રકમ આપી દીધી હતી આ ઉપરાંત જે ફરિયાદી છે એની પાસે પણ દસ હજાર રૂપિયા માગવામાં આવ્યા હતા જ્યારે ફરિયાદી દસ હજાર નહોતા આપ્યા ત્યારે એનું જે એસએમસી પાસે વારંવાર રજૂઆત કરી ના બંને અરજદાર આરટીઆઈના નામે બંને જણાએ ભેગા થઈ અને આનો જે ઉપરનો માળ જે આ લોકોએ બાંધેલો હતો એ તોડી પાડવામાં આવ્યો હતો આ પ્રકારની ઘટના સામે આવતા પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધેલ છે આ બંને લોકોએ અવારનવાર એસએમસી ખાતે આ ઉપરાંત પોલીસ સ્ટેશન ખાતે પણ બહુ બધી અરજીઓ બહુ બધા લોકોની સામે કરેલ છે આમાંથી જે અર્જુનસિંહ ફતેહસિંહ સોલંકી છે એ પોતે અગાઉ એક ગુનામાં સામેલ હતો કે જેમાં છેડતી મારામારી પ્રકારનો ગુનો એના વિરુદ્ધ નોંધાયેલો હતો તો એ બાબત પણ પોલીસે આ ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરી